Hello friends, welcome to my YouTube channel Vehicle Updates with RK. આજે આપણી યુટ્યુબ ચેનલ પર hyundai Grand i10 car આવેલ છે. સાવ વ્યાજબી ભાવમાં કાર આપી દેવાની છે. Variation sport, petrol engine car છે. ટીપટોપ કન્ડિશન, વ્હાઇટ કલરમાં, નો એક્સિડન્ટ કાર. કાર માલિકનો નંબર આગળ વિડીયોમાં મળી જશે, નંબર, કિંમત, એડ્રેસ. તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, કાર ગણતરીની કલાકોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજનો વીડિયો જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. યુટ્યુબ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. ગ્રાન્ડ i10 કારની વાત કરીએ મોડલની, તો 2017નું મોડલ છે. i10 car, car sport variation છે અને ટુ ઓનરમાં કાર છે. ઇન્સ્યોરન્સ નીલ પૂરો છે તેવું માલિકનું કહેવું છે. કાર વ્હાઇટ કલરમાં તમને જોવા મળશે. કારમાં તમને કાટસડો ક્યાંય જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર રહેવાની છે. કારમાં તમને બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળી જવાની છે. ટુ ઓનરમાં કાર છે. કારની કન્ડિશન આજ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ પર જોવા મળી જશે. 5675 નંબરની કાર જોવા મળવાની છે. કારમાં AC, music system, power window, power steering, steering control complete work કરે છે. લેધર સીટ કવર જોવા મળી જવાના છે. હાલમાં કોઈ પણ ખર્ચો નહીં, એકદમ ચોખ્ખી કાર. કાર માલિકનો નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવા નહીં. કાર માલિકનું નામ શબ્બીર ભાઈ છે. શબ્બીર ભાઈ કારની કિંમત 3,70,000 રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. ફિક્સ કિંમતનો 3,70,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. તો શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 92740 53335. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. 3,70,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. i10 car તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી. તો નામ શબ્બીર ભાઈ. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા મિત્રો, તો વિડીયોને ઉપર જ શબ્બીરભાઈનો નંબર મળી જશે. તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.